જય ભીમ, જય ભારત. આ જાતિવાદનો કીડો હજી જાતો નથી. આજે એક ઘટના સાંભળી. એ ઘટના એક એવી હતી જે આપણને એમ થાય આ દેશ આઝાદ થયો એના 70 વર્ષ થયા છતાં પણ આવું હજી હાલી રહ્યું છે. ઘટના એવી છે, મધ્યપ્રદેશના સતપુર જિલ્લાના બેડી ગામની ઘટના છે. એ ઘટનાની અંદર એક બાળક, 12 વર્ષનો એક બાળક દુકાને કાંક સામાન લેવા ગયો હોય છે. એ સામાન લેવા ગયો એમાં એ બાળકે ત્યાં દુકાનના ક્યાંક ડબ્બા ડુપ્લિકેટ એવો સામાન હશે, એ સામાનના હાથ અડ્યા. એ હાથ અડવાથી દુકાનદારને એમ થયું કે આ અમારું આ બધું અભડાઈ ગયું આભડછેટના કારણે, જાતિવાદના કારણે. અને એ જાતિવાદના કારણે એ 12 વર્ષના બાળકને એ દુકાનદારે ઢોર માર માર્યો. ઢોર માર માર્યા બાદ છોકરાને લાગી આવ્યું કે મને માર્યો આ જાતિવાદના કારણે. એ છોકરાએ, 12 વર્ષના છોકરાએ ગળા ફાંસો ખાઈને આત્મહત્યા કરી. આ જાતિવાદના કારણે એ બાળકે આજે આત્મહત્યા કરી. થોડાક દી પહેલાંની ઘટના પણ એક બાળકની જ હતી. જો રાજસ્થાનની અંદર એક નળને અડવાથી તેને પણ ઢોર માર મારવામાં આવ્યો. આ જાતિવાદી કીડાઓને કહેવા માગું છું, આવી તમારી માનસિકતા કેમ ભરી છે? આવી તમારી અંદર જાતિવાદના કીડા કેમ ભર્યા છે? કેમ જાતા નથી? ભારત દેશ આઝાદ થયો પણ હજી અમે આઝાદ નથી થયા એવું લાગે છે. આવો તમારી આ જાતિવાદી માનસિકતા દૂર કરો. આ નાલાયકોને, જે જાતિવાદીના કીડા છે એના નાલાયક કપાતર કેવા શબ્દો કેવા એ નથી ખબર પડતી. આ તમારી માનસિકતા દૂર કરો અને આપણો ભારત દેશની અંદર એક થઈને જો જાતિવાદી મૂકો. કોઈ પણ હોય, કોઈ પણ જ્ઞાતિમાં જે પણ જાતિવાદ કરતો હોય આ જાતિવાદી મૂકી દે. તમારા કારણે અત્યારે આ બાળકો, બેનો દીકરીઓ સુરક્ષિત નથી, આ તમારા જાતિવાદના કારણે. જય ભારત, જય સંવિધાન.